તો હાથે ન્યાદી નાખતા હતા એ આપણે હતા.
નેતા ઈ હાચું. આપણે બધાને આપણે નેદી આજકાલના છોકરા ના નેદી કે બોલો.
આજકાલ ના ન્યાદી નાખે ને એટલે વીઘો એમને ના ઓલું પડે.
હમ
એમને વીઘો તો આટલું બધું લાગે અને આપણે વીઘો તો આપણે બપોર સુધી બધું ન્યાદીને ભેગા થઈ ગયા.
એવું હાર હડો, મન તો ભૂખ લાગી છે, બરોબર?
હા,
હું તો ખાવા જવું રહ્યો ઘરે,
સારું છે.
હું જઉં તાર.
ભૂખ તો મને લાગી, હું હમણાં આવું ઘડીક રહીને બાજુ.
એવું સારું.
આજે એક બે થોડી લાઇટ જોઈ ચેક કરતા આવું.
આરી બંધ લાગે ને લાઈન ચાલુ હોય.
એટલે લાઈન ચાલુ જ છે, પણ આ એક આ ગોરી તૂટી ગઈ, એક આ તમે હાલ તો નાખી
આ તો કરી નાખી.
થઈ ના તો રેડી કીધું મેં કરી નાખી હાલ જ. આ તો તૂટી જાય એટલે આ બીજી લાવી પડશે.
નવી લાવો, નવી લાવો. શું જીવેડા કરવા હળી જાય, હળી જી હળી.
હે એટલે હા, એટલે હવે નવી લાવી એટલે હું ચેક કરવા આવ્યો હતો. બે દાડા લાવી દઉં નવી.
એ હારું.
હારું હો. અને બાર રૂપિયા દાડી આમ શું જોવાનું હોય? છોકરો તો બાપડા તો ન શું વધવાનો, છોકરાને કોઈ ના કશું કરવાનું હોય. આ તો લખ ભાવ દાડી હમું જોવે, દાડી હમું ના જોવાને, પૈસા આપણે કોમ થાય જોવાનું હોય.
હા તો જીગુભા પૈસા વાળા એટલે બધું ઈરિયા કઠલા કરે. અમે ચો એટલા બધા પૈસા વાળા હશે તે કે મજૂરી કરો મજૂરી કરો વાતું કરે ચીવી.
કાકા, એ કાકા, કાકા, એટલે ઊભો થો, ઊભા થો ને બુડો, ઊભા થો,
હા હવે બટી જબર સાડી બુડા.
ઊભા થો ને. હવે જવાનું છે તો તમારે પેલું નેદવા.
હે
હા, આખો દાડો નાખો હુઈ જવાનું યાર. હમણાં બાર વાગે આવતા રે ખેતર પાછા તો ચાર તો વાગ્યા.
શું કે
હા, બાર વાગ્યા ખેતરથી આવ્યા, ચાર તો વાગ્યા, પછી કેટલા વાગ્યા સુધી હુઈ રહેવાનું હજુ તારે?
ચાર વાગી ગયા
તમે તો કોઈ બુડો કઈ ખબર જ પડતી નહીં યાર. હા,
તો તું જા ને બુડા ને તાર બેન બે જો ને ઘડીક બુડા, હું તો સાચો હું.
ના બુડો, એ તો મારા ભાઈ તો ના ના પાડે હે.
જોન જોન બુડો એટલે એટલું પતી જાય
એ હા, મારા ભાઈ થોડો તાવ આવ્યો હોય,
તો ગોરી બોરી કરાવી દો, ટીકડી બીકડી હોય તો
ટીકડી નહીં તો પણ ના પાડે કે માથું દુખે ને તાવ આવ્યો હે એટલે ઘડીક હુઈ રહી હે, ખાલી બાર વાગે ઊંઘી હે.
તો તું ગોમમાં જા, વાપર્યો તું ગોમમાં જા અને ટીકડી લઈને વળતો આય
હા, એવું તો ટીકડી લઈને તો હું પાછો આવું, પણ પૈસા આલવા પડે મને
તો પૈસા તને આલું.
વાપરવા.
એટલે વાપરવા તું બુડા ચો મોણા હતો, ઓલા મજૂર ના કર દો હોત તો.
મજૂર મજૂર તો કરવા જ પડશે ને, પછી અમારા ભાઈ એકલી નહીં કોમ કરે, મારા ભાઈ ના પાડે
જો કાલથી નેદો જતો રહેજે.
ન્યાદવાની. મારા ભાઈ અમે તો કાલ જવાના. હા, અમે જવાનું હો કાલ.
ચોકન જવાનો હ? ચોકન
એ તો પછી તમે નહીં કરતા ને મજૂરી, એટલે અમે તો હા ભાઈ કીધું મને તો આપણે જવાનું હોય
ચોકન જવાનો શોખ તો પાડ.
એ તો જવાનું મારે મોમાન કરે.
એટલે આ મામાન ઘરે જયા વગર હું આ ધંધો કરો.
વાંધો નહીં, પણ તમે તો નકરા અમને નકરું કોમ કરાય કરાય કરો અને તમારે કશું કરવું નહીં.
એટલે ઓમ તક જે તે શું કોમ કર્યું?
હા, તમે
હે, તે કોમ શું કર્યું?
અમે આખો આખી રાત પાણી,
આખો દાડો ઓલું ગેમ રમ રમ કરતો હોય તું.
આખી રાત નકરું પાણી પાયું અને તમે તો હુઈ રહ્યા.
એટલે આ એ એક જ દાડો પોણી પાય શું જુઠ્ઠું બોલે હેર્યો?
આખી રાત એક દાડો નહીં, અમે આખી રાત પાણી પાયું હોય અને તમે નકર અમે ફોન સજ્જે હીરું દેખાય, બીજું કોઈ દેખાતું નહીં, અમારે કોમ નહીં દેખાતા.
એટલે આ એક જ દાડો તે પોણી પાય કરીને આખો આખો આશીર્વાદ આખો દાડો પાપા કર્યું. વાત કરે છે એવી.
આખી રાત તો પાડી નહીં, આખી રાત નહીં પાયું મેં. અને
છોકરા એક જ દાડો પાયું હોય
હા, હવે પછી તમે તમે તો આખો દાડો હવે પાછું નેદવાનું કહો પાછા. હા, નેદવાનું કોઈ અમારે ના હોય,
તો નેદું તો પડે જ ને. વાત કરે, મહેનત કરશો તો આગળ આવશો, ન કે મોટા રે હો વાતું કરે પરણાઈશ નહીં.
એમ તો ના હોય. હા, મારા ભાઈ પરણાઈ દે તો અમને. હા, અમે અમે રે ને હવે અમે મારા બેન બે જવાના મારા મોમાન કરે, એટલે પછી તમે
એટલે મોમાન ઘરે શું કાલી હોય અહીંયા કણ?
એ તમે એકલા એક નેદ નેદ કરજો અને પછી વાહ વાહ બધું લઈ લેજો તમે તમે પૈસા અને થોકડા ગણી લેજો. હો
એટલે તું તો ચો મોણો હે, હું ચાય નહીં જાવ આપણે.
હા,
આ ઘરની જમીન નહીં તો અહીંયા જાવ કોક ના અહીંયા.
ઘરની જેમ કોકના અહીંયા તો અમાર મોમાન કોમ હે, તમારે તો શું તમારે નકરો કોમ કરા કરા અમને માર નાખવા,
એટલે પણ તારે કોમ શું કરાયું મેં?
કોમ નકરું ને જવાનું
આ અઠવાડિયે તો તું આખો દાડો ગેમ જ રમતો હોય હે. શું તે કોમ કરી વાત કરી?
હોય એટલે તમને નહીં દેખાતું.
ખાલી એક જ દાડો પાણી પાવા જો તું.
હા, એક જ દાડો, એક જ દાડો, અમે બીજે કશું કોમ નહીં કરતા.
એટલે એટલે તું
મારા ભૈયા અમને એમ જ કહે, મારા ભાઈ એમ કહે કે કશું કરતી જ નહીં. મારા ભૈયા કોઈ નહીં કોમ કરતી નહીં.